હા, એમાં જઈને ચંપલા ગહાઈ ગયા તો એક દિવસનું માન માન થાય છે એટલે આ 200 રૂપિયામાં આજીવન બેઠા બેઠા ખાવાનું.
હાલો, 200 રૂપિયામાં આજીવન બેઠા બેઠા ખાવાનું. હાલો, 200 રૂપિયામાં આજીવન બેઠા બેઠા ખાવાનું. હાલો, 200 રૂપિયામાં આજીવન બેઠા બેઠા ખાવાનું.
એટલે 200 રૂપિયામાં આજીવન બેઠા બેઠા ખાવાનું કોણ કહે છે? હા, એમાં જઈને ચંપલા ગહાઈ ગયા તો એક દિવસનું માન માન થાય છે એટલે આ 200 રૂપિયામાં આજીવન બેઠા બેઠા ખાવાનું. આવા દે તો કોણ આવ્યું મને? એટલે 200 રૂપિયામાં આજીવન બેઠા બેઠા ઈ કેવી રીતે એલા, હે?
હાલો, 200 રૂપિયામાં આજીવન બેઠા બેઠા ખાવાનું. હાલો.
એટલે 200 રૂપિયામાં આજીવન બેઠા બેઠા ખાવાનું ઈ કેવી રીતે એલા, હે?
200 રૂપિયાની ખુશીમાં આજીવન બેઠા બેઠા ખાવ.
પણ હરખી રીતે બોલતો હોય કાકા કે ખુરશી વેચવા આવ્યો હો હું, આજીવન આજીવન મંડી પડ્યો હો કાકા.